યસ, નમસ્કાર. હું MI lifestyle marketing global private લિમિટેડનો direct distributor વાત કરું છું ને એક આજે મહેશભાઈ ચૌહાણ થ્રુ આપણા બેસ્ટ લીડર છે, એમના થ્રુ એક બેસ્ટ રિઝલ્ટ લીધું છે નગરા ગામની અંદર. તો આપણે એમના સ્વમુખેથી સાંભળીશું કે એમને શું પ્રોબ્લેમ હતી અને અત્યારે એમનું રિઝલ્ટ શું છે, બરાબર? તો શું નામ છે સર આપણું?
અશોકભાઈ.
અશોકભાઈ, બરાબર. તમને પ્રોબ્લેમ શું હતી?
ખંજવાળનો.
ખંજવાળની પ્રોબ્લેમ હતી, બરાબર. એના કારણે શરીરમાં શું શું તકલીફ થતી હતી તમને?
ધ્યાન ધ્યાનના પડી જતા હતા. ખાવ ને રાતે ખાટું બાટું કંઈક ખાવું, મચ્છર કરડે ને તો ધ્યાનના એવું પડી જતું.
હા, બરાબર.
અને દવા ચાલુ હોય તો લગીન પેલે થાય, પછી દવા પતી જાય એટલે.
દવા પતી જાય એટલે હતો પ્રોબ્લેમ. બહાર માર્કેટની અંદર તમે ટ્રીટમેન્ટ કરાવી હતી?
ના.
બરાબર. એટલે કોઈ દવા ગોળી લાયા હતા દવાખાનેથી?
ના, એ તો ત્યાં લાવ્યા હતા તારાપુરથી.
બરાબર, તારાપુરથી લાયા હતા. અત્યારે એ મટાડવા માટે કેટલો ખર્ચો કર્યો હતો તમે?
2000 રૂપિયા.
2000 રૂપિયા ખર્ચો કર્યો, બરાબર. તો તમને રિઝલ્ટ મળ્યું હતું ખરું ત્યાં આગળ?
ના, કશું રિઝલ્ટ નહીં.
કશું રિઝલ્ટ નહીં, બરાબર. તો પછી આપણે મહેશભાઈએ તમને આ પ્રોડક્ટો આપી, બરાબર?
હમ.
તે પછી તમને અત્યારે કેવું છે?
કમ્પ્લીટ છે.
બરાબર. તો અહીંયા આગળ તમારો થોડો પરિચય આપો તો હું તમને પૂછીશ. કયું ગામ છે આ?
નગરા.
નગરા, બરાબર, વાંધો નહીં. તો તમે જોઈ શકો છો કે નગરા ગામની અંદર આપણા મહેશભાઈ ચૌહાણે એક બેસ્ટ રિઝલ્ટ લીધું છે. તો તમે બીજા લોકોને શું કહેવા માગશો કે ઘણા બધા લોકો આવી પ્રોબ્લેમથી પીડાતા હોય છે, બરાબર?
હમ.
જે બહાર માર્કેટથી ખર્ચો કરીને થાક્યા હોય છે, પણ ત્યાં તેમને રિઝલ્ટ મળતું નથી, પણ આપણી આયુર્વેદિક દવા દ્વારા ઘણું બધું રિઝલ્ટ મળે છે.
હમ.
તો તમે લોકો કોઈ નવા જે લોકો છે એમને શું કહેશો કે આ વસ્તુ વપરાય?
હમ, વપરાય.
વપરાય ને?
હમ.
Okay, thank you.